રાણો મારો રાણાની રીતે રે. જેમ ભગવાન આ છેલ્લી કડી જેમ આઈ બિરાજે છે અમર નર્મદેશ્વર મહાદેવ, એમ મેવાડની ધરતીમાં જાવ તો જેને મેવાડનો મોભી કીધો છે, અને મેવાડની ધરતીમાં એકલંગજી ભગવાન શિવ બિરાજે છે. મારે એક જ કડી ગાવી છે તમારી આગળ, પણ તમે કોક દી મેવાડમાં જાઓ, તમે ક્યારેય પણ જાઓ રાજસ્થાનમાં, તો એકલંગજીના દર્શન કરવા જાઓ, એની સામે જે પોઠિયો બેઠો છે એ હજારો નહીં પણ થોડા વર્ષો પહેલા, બહુ જાજા વર્ષ પહેલાની વાત નથી, યવનોના દળકટક આપણા હિન્દુના મંદિરને તોડવા માટે જ્યારે નીકળતા અને તેથી મીટ માંડેલી એકલંગજી મહારાજના મંદિર માથે, અને આખું દળકટક એકલંગજી મહારાજના મંદિરને આમ ઘેરો લઈ અને ઊભું રહી ગયેલું. અને જે ભગવાન શિવની સામે એકલંગજી મહાદેવની સામે જે પોઠિયો બિરાજે છે એ પોઠિયો તેથી આમ ફાટો અને એમાંથી ભમરી બની અને એક એક ભમરી જ્યારે આખા દળકટક માથે લાગી ગઈ. સાહેબ, હજી ઇતિહાસ એનો સાક્ષી છે કે કોઈના બાપની તેવડ નથી કે આમ તરવાર તાણીને મારા એકલંગજી સામે મીટ માંડી શકે. ઈ મહાદેવ મેવાડમાં બેઠો છે. અને તેથી ભગવાન શિવની સામે માથું ટેકવી અને રાણો પ્રતાપ બોલ્યા છે, આપ જાણો છો, સાંભળો છો, છતાં યાદ કરું છું કે તારી કચારીમાં કદાચ બાયદબ કરવા બધા આવતા છે, પણ મારા માટે તો મારો મહાદેવ એકલંગજીથી મોટો દુનિયામાં કોઈ છે ને, એના સિવાય મારું માથું નમે નહીં. અને કદાચ જો તમને એવું લાગતું હોય કે માથું ન નમે તો મેવાડનો રાજા પાણીનો કળશો ભરીને તમારી સામે ઊભો છું, સામયું કરવા માટે પણ આ હિન્દુસ્તાનના શહેનશાહનું, પણ આ માથું મેવાડની પાઘડી તો એકલંગજી સિવાય કોઈને ટેકાવે નહીં. એટલા માટે મને છેલ્લી કડી યાદ આવે. એને નથી કરવી કોઈની હાજી રે. હાજી હાજી કરે ને એને કોઈ દી વાંધો પડે જ નહીં. એ આજીવન જીવે ત્યાં સુધી એક ગુનો દાખલ ન થાય, એને કોઈ તુકારો ન આપે, એને કાંઈ ન થાય. ઝવેરચંદ મેઘાણીએ કીધું છે, ધરા પર મારે કોઈ દુશ્મન નથી, એવો તો કાયરો અહંકાર કરતા. મરદ માણસને તો ક્યાંક ઝીણો મોટો વાંધો હાલતો જો યાર. એને નથી કરવી કોઈની હાજી રે, એને કરવો એકલંગજી રાજી. અને અકબર તું, એ અકબર તું સલામની આશા રાખતો હોય ને રાખજે બીજે રે. એ હવે રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે.
કે હરને તું કાય નો કે જે રે, કે હરને તું કાય નો કે જે રે, રે જે અકબર તું છેટો, તું છેટો, ભૂજાળા નો થાય જો ભેટો, ભૂજાળા નો થાય જો ભેટો, મારું પેલા જીવ ભાગશે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે. આ રા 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 રા. હર હર મહાદેવ. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે. બોલીએ મોંગલ માતની, સોનબાઈ માતની, દ્વારકાધીશની. હરિ ઓમ નમઃ પાર્વતી પતાઈ. હર હર મહાદેવ.